સુખ, શાંતિ અને આનંદ એ ભગવાનના ચરણ અને સ્મરણમાં રહેલ છે. ભગવાન સાથે સાચું જોડાણ એ વ્યક્તિના જીવનની મોટી ઉપલબ્ધિ છે.
તો સુખ, શાંતિ અને આનંદનું કેન્દ્ર શું છે? પરમાત્માના ચરણો, ભગવાનનું સ્મરણ. ભગવાનના સ્મરણમાં જોડાવાથી આ ત્રણેય વસ્તુની ઉપલબ્ધિ થાય છે. એટલે જેમ મધ્ય ગુજરાત વીજ કંપની છે, એની બાજુમાં જ કોઈએ સારું મકાન બનાવ્યું હોય અને કન્સીલ્ડ વાયરિંગ, એન્કરની સારી સ્વિચો વાપરી હોય, ક્રોમ્પટન કે ઓરિયન્ટના પંખા લગાવ્યા હોય, સરસ મજાના દરેક રૂમમાં એસી લાગી ગયા હોય, રેફ્રિજરેટર મુકાઈ ગયું હોય, લોટ દરવા માટે ઘરઘંટી હોય, આ બધા જ ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણો હોય અને એની અંદર સારી રીતે સ્વાગત કક્ષ કહેતા મહેમાનોને બેસવા માટેનો ઓરડો પણ બનાવ્યો હોય, આ બધું જ અદ્યતન વ્યવસ્થા મુજબ બનાવ્યું હોય, પણ છતાંય પણ ગરમીમાં આપણને ઠંડક ના મળે, ઠંડકમાં આપણને ગરમી ના મળે. અને આ બધા જ ઉપકરણો ઉપયોગી ના થાય એનું એક જ કારણ કે મધ્ય ગુજરાત વીજ કંપની સાથે કનેક્શન નથી લીધું. જો આપણે કનેક્શન લીધું હોય તો આ બધા સાધનો સુખદાયી નીવડે. એમ સુખ, શાંતિ અને આનંદ જો આપણે પ્રાપ્ત કરવા હોય તો પરમાત્મા પાવર હાઉસ છે, એની સાથેનું જોડાણ આપણું બરોબર પાક્કું થવું જોઈએ. અને એટલા માટે શ્રીમદ ભગવદ્ ગીતામાં કહેવામાં આવ્યું, કરાગ્રે વસ્તે લક્ષ્મી, કરાગ્રે તું સરસ્વતી, કર મધ્યે તું ગોવિંદ, પ્રભાતે કર દર્શનમ. કેવી સુંદર ભાવનાઓ છે કે ત્રણ વાના મુજને મળ્યા, ત્રણ વાના મુજને મળ્યા, હૈયું મસ્તક હાથ, બહુ દઈ દીધું નાથ, હવે ચોથું નથી માગવું. ભગવાને શું નથી આપ્યું આપણને? છતાંય પણ તૃષ્ણા એટલી બધી છે આપણને કે આપણને ક્યારેય પણ સંતોષનો ઓડકાર આવ્યો જ નથી. ભગવાને ઘણું આપ્યું છે. હમણાં જ કોવિડની બીમારીમાં ઘણા બધાના સ્વજનો શાંત થઈ ગયા, કેટલાકને વેન્ટિલેટર પર રાખવા પડ્યા, ઓક્સિજન લેવા માટે ઘણો મોટો ખર્ચો પણ કર્યો. અને કેટલીક વખતે તો ડૉક્ટરો જેને કહીએ કે એમની અત્યાર સુધીની જે કંઈ મહેનત હતી એની વસૂલાત માટે પેકેજ નક્કી કરે, 5 લાખનું પેકેજ, 7 લાખનું પેકેજ, તમારી તૈયારી હોય તો પેશન્ટને છોડતા જાઓ, પછી કેસ અમે હાથ પર લઈશું. છતાંય પણ 5 લાખ રૂપિયા ઉછીના લઈને દેવું કરીને પણ પોતાના સ્વજન જો બચતા હોય તો બચાવવાના 100% પ્રયત્નો લોકોએ કર્યા.
અને એમાં પછી સફળતા જો મળી ગઈ, પેશન્ટ બચી ગયું, તો ડોક્ટરના પગ પકડીને આંસુ વેરે, હા ડોક્ટર સાહેબ, તમે અમારા સંબંધીને બચાવી લીધા, અમારા બાપને નવું જીવન આપ્યું, 5 લાખનું પેકેજ લીધું છે, એમને એમ નથી કર્યું. તો ડોક્ટરના પગ પકડી લે છે. ભગવાનનું પેકેજ કેટલા લાખનું? જન્મ્યા ત્યારથી મૃત્યુ સુધી હવા આપે છે, પણ સવારના પહોરમાં ઉઠીને સ્માર્ટફોનમાં વોટ્સએપ જુએ, પણ ભગવાનને thank you કહેવાનું ભૂલી જાય. આ સંચો કોણ ચલાવે છે? રાત્રે સુતા પછી સવારે તમે બેઠા થશો એની શું ખાતરી? ક્યારે પણ તમને એલાર્મનો વિશ્વાસ બેસતો હશે, પણ એલાર્મ 100% પરફેક્ટ નથી. તમારો ગમે તેનો વિશ્વાસ હોય અને સવારે 5:30 વાગ્યાનું એલાર્મ સેટ કરીને તમે સૂઈ ગયા, પણ તમારું 5 વાગે એલાર્મ બંધ થઈ ગયું અંદરથી, તો પેલું ખખડી ઊંધું પડી જાય અને ઘરના બધાય જાગે તમને ઠેકાણે પાડવા, તમે ના જાગી શકો. તો ભગવાન સ્વયં આપણું સંચાલન કરી રહેલા છે. જો એટલી વાત સમજાઈ જાય ને તો બેડો પાર થઈ જાય. ભગવાનને આપણે હાથ જોડવાના છે, નમસ્કાર કરવાના છે કે ભગવાન, આજે તમે મને આ શુભ દિવસ દેખાડ્યો, મારે માટે આખરી જ દિવસ હતો, પણ આજે તમે મને સૂર્યોદય દેખાડ્યો. આવો એક કૃતાર્થતાનો ભાવ, ભગવાન પ્રત્યેનો ઋણ સ્વીકારનો ભાવ રાખી અને ભગવાનને પ્રણામ કરીએ. ભક્તિની ઉચ્ચ કોટીની ભૂમિકા છે. ઘણા એવું સમજે છે કે કપાળમાં કંકુ લગાડીએ તો જ ભક્તિ થાય, ચંદન લગાડીએ તો જ ભક્તિ થાય, ગળામાં બેવડી કંઠી પહેરીએ, ડૂંટી સુધીની મારા લબડતી હોય, એને ભક્તિના ઉપકરણો ગણે છે. એ તમારી ભક્તિની સાધના છે, એના બાહ્ય ઉપકરણો છે. પણ ખરી વસ્તુ શું છે? તમારું મન પરમાત્મામાં જોડાઈ જાય, પરમાત્માના ઉપકરણોની યાદમાં તમે ખોવાઈ જાઓ અને એ રીતે તમારું જીવન વ્યતીત કરો, એ બહુ જ ઉચ્ચ કોટીની વાત છે. અને એ તો આપણે બધાય કરી શકીએ એમ છે. હરતા ફરતા, નાતા ધોતા, ખાતા પીતા, શુભ ક્રિયા ના શુભ ક્રિયા દરેકમાં ભગવાનનું નામ લઈ શકાય છે. તમે સંડાસ જાઓ છો, શૌચાલય, તો ત્યાં શું કામ કરવાનું છે? શરીરનો મળ એમને એમ જ ત્યાગ થાય છે. કદાચ કોકને બહુ કોન્સ્ટિપેશન વધારે રહેતું હોય તો પેટ દબાવવું પડતું હશે, પણ એ તો થઈ જ જવાનું છે. તમે ત્યાં ભગવાનનું નામ ના લઈ શકો. પણ આજનો એક ક્રેઝ છે, હા સ્વામી, ટાઈમ જ નથી મળતો, મારા જ ક્યારે ફેરવીએ ખબર જ નથી પડતી. અલા પણ તારી મારા તો સંડાસમાં થઈ જાય તારે તો, પછી નહીં ધોઈને બહાર નીકળે ને ત્યારે મારા થાય. ભગવાન સામે બેસો ભગવાનનું નામ લો ત્યારે પણ થઈ શકે છે. એટલે ભગવાનનું નામ છે એ આપણે દરેક ક્રિયામાં કરી શકીએ છીએ, લઈ શકીએ છીએ. જનાબાઈ છાણ ત્યાં મહારાષ્ટ્રમાં થઈ ગયા જનાબાઈ, અને પંઢરપુરમાં, અને એમને છાણા થાપવાનો, હમણાં ઘર બર્તણમાં છાણા થાપે ને, અત્યારે સિલિન્ડર આવી ગયા, મોદી બાપાએ બહુ લહેર કરી આપીશ, ઘરે ઘરે ગેસની લાઈનો લાગી ગઈ. પણ એ વખતે કે આવું હતું, એ દાડે ચૂલા ફૂંકવાના અને છાણા બારીને રસોઈ પકાવતા. તો જનાબાઈ છાણા થાપે, તો છાણા થાપતી વખતે જેમ મોરનો કંઠ હાલે એમ વિઠ્ઠલ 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 વિઠ્ઠલનું ભજન થાય અને છાણા થપાતા જાય. પછી એ છાણાનો ઢગલો હતો ને, તે એક દાડે ચોરે એ છાણામાંથી 5 છાણા ચોર્યા. ઘણા બીજા બનાવ તો આખા ઢગલા ઉપાડે, પણ આના 5 બચ્યા હશે નાખવાના, એ ઉપાડ્યા. પણ એ ચોર વાપરી ના શક્યો. એ જનાબાઈના છાણા જેવા હાથમાં લે ને છાણું ઉછરે, વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલ. તો ચોરને લાગ્યું કે આ ભૂત આવ્યું કે હું, આ પ્રેતાત્માએ પ્રવેશ કર્યો શું કર્યું? તો પાછો આવી અને જનાબાઈના પગમાં પડી અને 5 છાણા આપી ગયો કે તમારા છાણા હું સળગાઈ નહીં શકું, આમાં તો ઈશ્વરનું નામ નીકળે છે, વિઠ્ઠલ વિઠ્ઠલ. જો એક જનાબાઈના છાણામાં આટલી તાકાત હતી તો આપણા ઘરમાં દાળ ભાત રોટલી શાક બનતા હોય અને ભગવાનનું નામ લેતા લેતા રસોઈ બને એ કેવી હોય? અપ ટુ ડેટ હોય. હા, પણ બરતા બરતા બનાવતા હોય, શું કમમાં આવે? હા, મોઢું ચડાયેલું જ હોય, પછી ખાય એને જ પેટમાં કઠે. હા, એટલે મહારાજે કહ્યું કે swaminarayan મંત્ર જેવો કોઈ મંત્ર નથી. એટલે જયારે રસોઈ બનાવે ત્યારે ભગવાનનું નામ લેતા રસોઈ બનાવો, નહીં ધોઈને શુદ્ધ થઈને. આપણા રસોઈ ઘરમાં પણ એક સરસ મજાની ઓલ ઇન વન ગુરુ પરંપરાની છબી હોય, દર્શન કરો, દર્શન કરતા કરતા સ્મરણ કરતા કરતા રસોઈ બનાવો. એવા સરસ મજાના મસાલા ભગવાનને જમાડવા માટે છે. આજે ઠાકોરજી મારા મહેમાન બન્યા છે, આજે મારા આત્મીય સ્વજન પરમાત્મા મારા સાચા સગા છે, એમના ગુરુઓ મારા સાચા સગા છે, એ મારા હાથની રસોઈ જમવાના છે, મારી રસોઈ અંગીકાર કરવાના છે. એવા ભાવથી રસોઈ બને તો પછી પ્રસાદ બની જાય, એ પ્રસાદ બની જાય. અને ભગવાનને અર્પણ કર્યા વગરનું જમીએ તો ઝાપટ્યું કહેવાય. શું કહેવાય? ઝાપટ્યું. એને પ્રસાદ ના કહેવાય. ભગવાનને ધરાવીને જમો તો પ્રસાદ, નહીં તો પછી એવું જ થાય. અને પછી કેટલાક તો ભગવાનને ધરાવે છે ખરા, પણ હા, એક ભાઈને ઘરે અમે ગયા હતા તો ભગવાનને થાર ધરાવતા હતા અને રસોડામાંથી પેલા મહિલાએ મોટા અવાજે બૂમ પાડી, બતાવીને લઈ આવો, કેટલી વાર બતાવીને લઈ આવો, કે ભગવાને નહીં જોયું હોય, બધું એનું તો આપેલું છે લા, પણ કે જ્યાં ભગવાનને બતાવીને લઈ આવો, એવી ખોરા ટોપરા જેવી દાનત હોય તો હું ભગવાન જમે. પણ આપણે જેમ જમાઈ આવ્યા હોય, વેવાઈ આવ્યા હોય, કેટલી આગતા સ્વાગતા કરીએ. પહેલી વાર લગ્ન પછી જમાઈ ઘેર આવે ને તો ખાટલેથી પાટલે ને પાટલેથી ખાટલે, વેવણ તો અડધું બરફીનું ચકતું મોઢામાં ગલ દે, મારી સોગન આટલું લેવું જ પડશે. આટલો બધો પ્રેમ કેમ ઓવરફ્લો થયો, કેમ પ્રેમ ઉભર્યો ખબર છે તમને? કે આજે જમાઈને સાચવી લો ને 364 દાડા છોકરી સચવાઈ જાય.
હા, એટલે જમાઈના આટલા લાડકોડથી આપણે આગતા સાગતા કરીએ તો ભગવાન તો આખા બ્રહ્માંડના ધણી છે, એ આપણા માતા પિતા છે, આપણા સ્વજન છે, તો એના માટે કેમ ના કરીએ? સ્વામી કે હૈયું વલોવી નાખવાનું હોય, ભગવાન માટે કેમ પ્રેમ પ્રગટ ના થાય? પણ આપણે બનાવટી આર્ટિફિશિયલ પ્રેમ નહીં, હા, ખરા હૃદયનો પ્રેમ કે ભગવાન મારી ભક્તિ સ્વીકારે છે, હું જે કંઈ કરું છું એ જુએ છે, જાણે છે અને મારા કર્મનું ફળ મને આપે છે. હું મહારાજને સ્વામીને રાજી કરે જે કંઈ કરું છું એમના ચોપડામાં નોંધાય છે. એક વખતે swaminarayan ભગવાન ગઢપુરમાં બિરાજમાન હતા અને એક ભગત આવ્યા લાઈનમાં, વાણિયો હતો. હા, વાણિયો કંજૂસ મારવાડી, જબરજસ્ત. હા, કર્યા વગર કાંઈ મળતું નથી, મફતનું લઈશ નહીં, કરેલું ફોગટ જતું નથી, નિરાશ થઈશ નહીં, કામ કરવાની શક્તિ તારામાં છે, કામ કરતો જા, હાક મારતો જા, મદદ તૈયાર છે, વિશ્વાસ ગુમાવીશ નહીં. ગીતાના 700 શ્લોકોનો સાર છે આમાં. આખી શ્રીમદ ભગવદ ગીતા આમાં આવી જાય. કર્યા વગર કાંઈ મળતું નથી. ખેડૂત થોડા દાણા જમીનમાં વાવે ને તો પછી વીઘે 40 મણ 50 મણ ઉપજ આવે, પણ 5 કિલો વાયુ ના હોય તો શું થાય? ઢેફાઈ જાય. કશું વાયુ જ નથી તો એને રિટર્ન નથી મળવાનું. એ ભગવાનને અર્થે આપણી ક્ષણો વાવવાની છે, આપણી સેકન્ડ ભગવાનના કાર્યમાં વાવવાની છે. આપણું શરીર, આપણું મન, આપણી ઇન્દ્રિયો બધું ભગવાનની અંદર જયારે આપણે સંલગ્ન કરીએ, એમાં વાવતા જઈએ તો પછી મોટું વટવૃક્ષ થઈને આપણને એનો શીતળ છાંયડો મળે, એનો આપણને લાભ મળે. તો એક વાણિયો હતો, તે પછી ઘરેથી નીકળ્યો, ટ્રેન પકડવાની ઉતાવળ હતી, કઈ પરગણે જવાનું હતું. એટલે ઘરના માણસે કહે ટાટા બાય બાય, હવે 4 દાડા પછી આવીશ. એટલે ઘરના માણસે કંટાળેલા હતા, હા જાઓ કે તમારાથી થાક્યા. ઘણી લપ હોય હા, એટલે પેલા ઘરવાળા લપ જેવો જ લાગતો હતો એને. એટલે જાઓ કે 4 દાડા પછી આવજો નિરાંતે. તે હવે ટ્રેન પકડવા ગયો ને ત્યાં અચાનક યાદ આવ્યું કે ઘરમાં દિવેલનો દીવો સળગતો રહી ગયો છે. તે ખોટું દિવેલ બળી જાય ને, એટલે દીવો ઓલવવા માટે ટ્રેનમાં બેસવાનું મુલતવી રાખી અને દોડતો ને દોડતો હાફ ચડી ગયો અને ઘરે પાછો આવ્યો. એટલે ઘરના બારણું ખખડાવ્યું દરવાજો. એટલે ઘરવાળા કે કોણ? કે અવાજ પરથી ના ખબર પડી હું આવી ગયો? હા કે તમે આવી ગયા ખબર પડી ગઈ, પણ તમે તો 4 દાડાનો વાયદો કરીને ગયેલા, તરત કેમ પાછા આવ્યા? કે ઘરમાં દીવો સળગતો રહી ગયો છે ને તો ઓલવવા આવ્યો. અરે તમારી ભલી થાય, મને ના ઓળખી? દીવો તો મેં ક્યારેય ઠારી દીધો, તમે આટલું કામ કરો આટલું દોડીને આવ્યા, તો તમારા જોડા કેટલા ઘસરાયા છે? તો વાણિયો કે જોડા તો હાથમાં લઈને દોડેલો, એને કે ગહાવા દઉં? એમ માણસને આજે જરાય પણ ઘસાવું નથી. હા, પ્રભુ કાજે ઘસાવું ગમે, મારું જીવન સુગંધી બને.
ભગવાનને અર્થે ઘસાવામાં આનંદ છે, ઘસવામાં આનંદ નથી કોઈને, ઘસાવામાં આનંદ છે. અને એનો આનંદ બહુ જુદો છે. અમારા ગુરુ પ્રમુખ સ્વામી મહારાજનું તો જીવન સૂત્ર હતું, બીજાના ભલામાં આપણું ભલું, બીજાના આનંદમાં આપણો આનંદ, બીજાના સુખમાં આપણું સુખ, બીજાના પ્રગતિમાં આપણી પ્રગતિ. જો આ સૂત્ર સાથે માણસ જીવન જીવવાનો થોડોક પ્રારંભ કરે ને, તો એને ઘરે સુખ શાંતિ આનંદ આટા મારે. હા, એ ત્યાંથી મેળવી શકે એવું પ્રેરણાનું એક સ્થાન બની જાય. તો એને માટે આ બધા વિચારો કરવાના છે. તો swaminarayan ભગવાન સભા કરતા હતા અને એક વાણિયો આવ્યો. હવે બિલકુલ મફતનું નારિયેલ શોધવા નીકળેલો. હા, ચમડી તૂટે દમડી ન છૂટે, બિલકુલ મફત કેવું મળે? એટલે દુકાનવાળાને પૂછ્યું કે ભાઈ મારે નારિયેલ જોઈએ છે, swaminarayan ભગવાન પૂર્ણ પુરુષોત્તમ ગઢડામાં બિરાજમાન છે, એને નારિયેલ આપવાનું છે, હા ભગવાનને આપવાનું છે, એટલે હારામ હારું આપજે. પેલા કહ્યું હારામ હારું જોઈએ તો 5 રૂપિયાનું છે, એનાથી નીચે નથી, 5 રૂપિયાનું. તો કે આનાથી સસ્તું મળે? આ કે એક કામ કરો ને, આનાથી 10મી દુકાને જાઓ, કદાચ તમને થોડુંક સસ્તું મળશે. પેલો કે 3 રૂપિયાનું. કે આનાથી સસ્તું મળે? કે હજુ આગળ મળે થોડુંક, 25 દુકાન છોડીને જજો. પેલો કે રૂપિયાનું એક. હવે રૂપિયો એને વધારે લાગવા મળ્યો કે આ તો ભાવ તો ઘટાડા થતા જ જાય છે, અને કદાચ આગળ જતા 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 જીરો બજેટમાં મળી જાય એમ. એટલે પેલા 25મી દુકાનવાળાને કહે છે કે મારે 1 રૂપિયાનું પણ હજી સસ્તું જોઈએ છે. કે એક કામ કરો, અહીંયાથી ડાબી બાજુએ રાજલક્ષ્મી હોટલનું બોર્ડ આવશે, એના ખૂણામાં વળી જજો, ત્યાં કૈલાસધામ છે, અંતિમ મુકામ, અને ત્યાં લગભગ મફત મળે છે. એટલે ત્યાં પહોંચી ગયેલા, સડેલા ઠાઠડીમાંથી ચારે બાજુ વેરેલા નારિયેલોનો ઢગલો પડેલો. પેલો કે મફત લઈ જાઓ, આખો કોથરો ભરી લઈ જાઓ, 1 રૂપિયો ના જોઈએ. પણ પેલા બે ઉઠાયો, કારણ કે મફત એટલે બે લીધા હાથમાં ઉચકાય એટલા, અને આયા swaminarayan ભગવાન પાસે. તો ભગવાન કઈ છેતરાય એવા છે? તનકી જાણે મનકી જાણે, જાણે ચિત્તકી ચોરી, ઇનકે આગે ક્યાં છુપાવે જિસકે હાથ મેં દોરી. ભગવાન તો રજે રજનું જાણતા હતા. ભગવાને કેમેરો ફોકસ કર્યો કે આ ભગત છે, રોંગ નંબર ડાયલ કરી રહ્યો છે, ત્યારે આ ખોટી જગ્યાએ આવી ગયો છે. એટલે ભગવાને કીધું એક કામ કરો, આ બધાને લાઈનમાં આવી જવા દો, દર્શન થઈ જાય ને પછી તમારો વારો. હા, તારા પછી મારા પછી વારો ને તારા પછી તારો, એ વારા ફરતી વારો આવે, એકદમ તમને સીધી લાઈનમાં નહીં લેવાય. એટલે એક બાજુ ઊભા રાખી દીધા. બધા પગે લાગીને ગયા. એટલે પેલા ભગતને બોલાયો કે લાવો, કે તમે શું લાયા છો? કે ભગવાન આમ તો એક જ નારિયેલ આપવાનો સંકલ્પ કરેલો, પણ બે લઈ આવ્યો છું, તમે વાપરો ને લહેર કરો. તે બે હાથમાં નારિયેલ લીધા. છેલ્લે ભગવાને આમ તો બિલકુલ પાણી જ નહીં, હું ખખડે, અને જેવું આમ ધડામ દઈને પછાડ્યું ને અંદરથી જીવડા નીકળ્યા, સડેલા નારિયેલ, બિલકુલ દુર્ગંધ મારે એવા. ભગવાને કહ્યું ઉઠાવ તારા નારિયેલ, ના જોઈએ.
મારી દુકાનમાં તું બે નારિયેલ શોધવા તું 50 દુકાન ફરીને આવ્યો ત્યારે તને આવા નારિયેલ જડ્યા. મારે તને આ બેની બદલામાં હજારો નારિયેલ આપવાના, તો મારે થાકવું નથી. કેટલી હજારો દુકાનો મારે ફરવી પડે, પણ લઈ જા, તારું આ નારિયેલ મારે નહીં ચાલે. એમ સડેલું નારિયેલ એટલે સડેલું મન, સડેલું મન, ગંદુ મન, ગંદા વિચારો એ ભગવાનને અર્પણ નહીં થઈ શકે આપણાથી. એટલે એની સાફસૂફી કરવી પડશે. અંતરશુદ્ધિ માટે મંદિર છે. પ્રમુખ સ્વામી મહારાજ ઘણીવાર વાત કરે છે કે મનને શુદ્ધ કરે, મનને સ્થિર કરે, મનને આનંદથી ભરી દે, એનું નામ મંદિર. તો આપણે એને માટે આ મંદિર બનાવી રહેલા છે. પોતાના મકાનો તો અત્યંત સુવિધાયુક્ત અને સારા બનાવીએ છીએ આપણે, પણ આપણું પોતાનું કહી શકાય એવું ભગવાનનું ઘર, ભગવાનનું મંદિર એ આપણે અહીંયા આગળ અંકલેશ્વરના નાગરિકો, આસપાસના ગ્રામીણ ક્ષેત્રોમાંથી પણ બધા ભક્તો પોતાની મહેનતની કમાઈ જોડીને આવું સુંદર તીર્થધામ રચવા માટે જે સંકલ્પબદ્ધ બન્યા છો એને માટે ધન્યવાદને પાત્ર છો. તમારા બધાના દર્શનથી અમે ધન્ય બન્યા, કારણ કે આવું સુંદર કાર્ય કરનાર ક્યાં છે? તો આવું સારું કાર્ય કરવા માટે સૌ મળીને ગાડું, બધાનો સાથ સહકાર હોય તો આવું સારું કાર્ય થઈ શકે. એક હાથે તાલી નથી પડતી. સંતો ગમે તે મહેનત કરે, પુરુષાર્થ કરે, પણ હરિભક્તો પણ જો સામે સહકાર ના બતાવે તો આવું સારું કાર્ય ન થઈ શકે. એટલે કોરોનાને ધ્યાનમાં રાખીને આપણે જરા 4 દિવસ દરમિયાન શિલાન્યાસના વિધિમાં 1100-1200 હરિભક્તોને વેચીને 4 દિવસ દરમિયાન આ યજ્ઞ ચાલુ રાખવાના છે. આપણે બધા અંદર શિલા મૂકવા જઈશું, એનો લાભ પણ લઈશું. એટલે કહેવાનું શું છે કે આપણે આપણી સવાર ઠાકોરજીના સ્મરણથી થાય એવો જરૂર બધાએ પ્રયત્ન કરવાનો. આપણો કંઈ ટેમ્પરરી નથી. અહીંયા એક કલાકમાં પૂજા પતી ગઈ પછી શું કરવાનું? જય સ્વામિનારાયણ, આ કાલ કરે શું આજ કર. ઘણા બે જાતના વિચારો લઈને બેઠેલા છે. અમે બેઠા છે ને એમાં એવા હશે પાછા. ઘણા શું વિચાર કરે? આજ કરે શું કાલ કર, કાલ કરે સો પરસું, ઇતની જલ્દી ક્યાં હે, જબ જીના હે બરસું. બહુ લાંબુ જીવવાનું છે, મંદિરે જવું છે, શાસ્ત્રો વાંચવા છે, સંતોના સત્સંગમાં જવું છે, પણ ધીરે ધીરે થાય, શાંતિથી થાય. એમ કે તેવી શાંતિ ક્યારે આવી ધનલા? કોઈ દાડો શાંતિ આવી કે હવે આટલું પત્યું એટલે હવે નિરાંતે ભગવાન ભજીએ? ના થાય. કારણ કે આ સંસારનું ચક્કર જ એવું છે જબ્બર કે ચક્કરમાંથી બહાર નીકળવું જ અઘરું છે. એ તો ભગવાનને સંત કૃપા કરે તેમાંથી બધા બચે. આપણે બધા એટલા બધા ભાગ્યશાળી છે કે આપણા ઉપર પ્રમુખ સ્વામી મહારાજ, MAHANT SWAMI મહારાજની પૂર્ણ કૃપા થઈ અને ગુરુએ આપણને ઠાકોરજીના કાર્યમાં નિમિત્ત બનાવ્યા. એટલે આજે તમારું યજમાન તરીકેની જે લક્ષ્મી છે એ મહાલક્ષ્મી અને એનાથી આગળ જઈને શુભ લક્ષ્મી બની ગઈ.
ભગવાનના કાર્યમાં તમે એનો ઉપયોગ કર્યો એટલે વિશેષતઃ તમે બધા સર્વ પ્રકારે સુખી થાઓ એવી પ્રાર્થના પણ છે. તો આજના દિવસે આપ સૌ માટે પણ હૃદયથી પ્રાર્થના કરીએ છીએ કે દરેકને નાની મોટી તકલીફો હોય એ દૂર થાય, વિઘ્નો દૂર થાય, વ્યવહાર કાર્યો છે એટલે અડચણ આવ્યા કરતી હોય, મુશ્કેલીઓ પડતી હોય, પણ એમાંથી મહારાજ સ્વામીનું બળ રાખજો, બધી રીતે ભગવાન બહાર કાઢશે, કોઈને કોઈ તકલીફ નહીં રહે. કારણ કે ગ્રહસ્થ છે ને એને બહાર સાંધા તેર તૂટતી હોય, અમારે તકલીફ ના જણાય પણ તમારી દેખાય, અમને આંખે દેખાય. હો, કેટલાકને છોકરા હરખા ના હેડતા હોય, કેટલાકને છોકરી પરણાવવા જેવી થઈ ગઈ હોય, મેર ના બેસતો હોય, એટલે બધી રીતે મુજારો બહુ જ હોય. એટલે ભગવાનને પ્રાર્થના કરીએ કે વર્ષ એવું સરસ મજાનું આવે કે આર્થિક રીતે બધાના દેશકાળ સારા થાય, કેટલાકના દીકરા દીકરીના લગ્ન સંબંધી ચિંતા હોય તો દૂર થઈ જાય, સારી રીતે સંબંધો જોડાઈ જાય, લગ્ન થઈ જાય. કેટલાકને વળી યુએસ જેવું હોય, યુએસ કેનેડાનો ક્રેઝ બહુ છે અત્યારે, એટલે પરદેશ જવા માટેના બધા પ્રયત્ન ખૂબ ચાલી રહેલા છે. પણ એમાં એમના નંબર લાગી જાય, કારણ કે ત્યાં જાય તો ડોલરમાં સેવા કરશે, શું ખોટ જવાની છે? અહીંયા રૂપિયામાં કરશે ત્યાં ડોલરમાં કરશે. એટલે જેને જેને કંઈક પરદેશનો યોગ હોય અને કંઈક જવાના પ્રયત્ન કરતા હોય તો પ્રયત્ન ટૂંકા ના પડે. એમ પેલા ધોરિયાઓ સિક્કા મારી જ દે એવો સંકલ્પ કરીએ છીએ કે ભગવાન swaminarayan ની કૃપા થાય અને જેને પરદેશ જવાનો યોગ હોય એ ત્યાં જાય, અને બાકીના બધા અહીંયા રહીને છે એમાંથી આપણે સત્સંગ રાખી અને જીવન ભક્તિમય બનાવીએ. તો એવી રીતે સેવા કરવાનું આપણને ખૂબ બળ મળે.